મળતી વિગતો પ્રમાણે સુરત ક્રાઇમ બ્રાન્ચે સચિન વિસ્તારમાંથી રાહુલ ગુર્જર, વિનોદ બંસલ ઉપાધ્યાયને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે રાહુલ નવી દિલ્હી ખાતે પત્ની સાથે રહેતો હતો અને હોટલમાં વેટર તરીકે જોબ કરતો હતો. તેને મકાન માલિકની 13 વર્ષની પુત્રી ઉપર દાનત બગાડી હતી. આજ મકાનમાં ભાડે રહેતી બબીતા નામની મહિલા સાથે મળી મીઠાઈમાં નશાકારક દવા ભેળવી દીધી હતી, જે મીઠાઈ ખાતા જ સગીરા બેહોશ થઈ ગઈ હતી. નરાધમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ બબીતાએ મકાન માલિકના ઘરમાંથી 1.78 લાખનો હાથફેરો કર્યો હતો. સગીરા અને તેના પરિવારને ગોળી મારી મર્ડર કરવાની પણ ધમકી આપી હતી. જે મામલે દિલ્હીના માલવિયાનગર પોલીસમાં બળાત્કાર પોક્સોની કલમો અંતર્ગત ગુનો નોંધાયો હતો. દરમિયાન દિલ્હી પોલીસે ઉત્તરાખંડથી રાહુલને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીને લઈ દિલ્હી જતી હતી ત્યારે યુપીના ખવતોલી ખાતે હોટલમાં જમવા રોકાયા હતા. અહીં પોલીસને ચકમો આપી રાહુલ ભાગી છૂટ્યો હતો, જે મામલે ખવતોલી પોલીસમાં અલાયદો ગુનો નોંધાયો હતો. આમ બે ગુનામાં વોન્ટેડ આરોપી સુરતથી પકડાયો હતો.